નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે. તારીખ 18/8/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ જોઈ શકો છો. યાર્ડ આખું ખાલી છે. બે વાહન તલના હતા અને ચોકે 10થી 12 ઢગલા છે. આવક કાંઈ થઈ નથી. સાયદમ આઈટમ પછી આજ યાર્ડ ખુલ્લું છે. વાર છે સોમવાર. ચાલો હરાજી જોઈ લઈએ. ઊંચામાં 1850, 1880, 90ના નામ પડ્યા છે. સુપર માલ હોય તો 1900, 2000ના નામ પણ પડે ખરી.
રૂપિયા 1600 રૂપિયા 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 75, 90, 95, 1700, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 75, 90, 95, 1800, 5, 10, 15, 10 રૂપિયા.
આવો જો, હાલો.
ભાઈ, 1810 રૂપિયા, 10 રૂપિયા ભલા કરો.
1810, 1810.
હાલશે ને શેઠ?
ભાઈ, હાલો આના 18.
ખેડૂ વકલ હો પરિમલભાઈ,
મને સકોરું આપ્યું આના 50.
ભાઈ, 1850.
ખેડૂ વકલ.
50 રૂપિયા 50, 55,
શેઠને પૂછો પગાર કાપે.
60, 65, 70, 70 રૂપિયા. ભાઈ, 1870 રૂપિયા, 70 રૂપિયા.
1870.
ભાઈ, 1850, હાલ 50.
બાચકા બોલજે.
18 25 તારા 30, 35, 40, 45, 50, 55, 60, 65, 65 રૂપિયા, 65 રૂપિયા લખો.
15 તો હોવા જ પડે. સકોરું મને આપ્યું, તારે 1800 કરવા છે. ઈ રો.
1865 કિરીટ રસિક.
મનસુખભાઈ પેદલ સાહેબ, બે બાજુ મનસુખભાઈ પેદલ. ભાઈ, 1600, ભાઈ, 1600 રૂપિયા, 1600 રૂપિયા, 1600. હાલ 1600, 1500. હાલ ભાઈ, 1500 રૂપિયા, 1500, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 1600, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 1700, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50. ભાઈ, 1750 રૂપિયા, 50 રૂપિયા લખવાના.
1750. આરવી કરજે.
એને કાંઈ બોલાવો તો
હલો ભાઈ, ગોતાવટા ગોતાવટા ભાઈ, એક જ દારૂ આવશે ભાઈ, ગોતાવટા.
અમુક ને સ્પેશિયલ બોલાવવા પડે. એવું છે આપણે હાથ આવતા હોય. ભાઈ, 2000 રૂપિયા, 2000, 2000 બોલો. 5, 10, 15, 20, 25, 50, 55, 80, 95, 90, 95, 2100, 25, 30, 35, 40, 45, 50, 75, 80, 95, 90, 95, 2200, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 75, 80, 95, 90, 95, 2300, 5, 10, 15, 20, 25, 30, 40, 45, 50, 75, 80, 95, 90, 95, 2400, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 80, 95, 90, 95, 2500, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 2600, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 80, 95, 90, 95, 2700, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 2800, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 75, 80, 95, 90, 95, 2900, 5, 10, 15, 20, 25, 30, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 90. 3000. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50 રૂપિયા. 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95. 3095 રૂપિયા, 95 રૂપિયા.
3095, મીડિયમ કાળા.
રૂપિયા 1600 રૂપિયા. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1700. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1800. 5, 10, 15, 10 રૂપિયા. આવો જો. 55,
શેઠને પૂછો પગાર કાપે.
60, 65, 70, 70 રૂપિયા. ભાઈ, 1870 રૂપિયા, 70 રૂપિયા.
1870.
ભાઈ, 1850. હાલ હાર્દિક, 50.
બાચકા બોલજે.
18, 25 તારા 30, 35, 40, 45, 50, 55, 60, 65, 65 રૂપિયા, 65 રૂપિયા લખો.
15 તો હોવા જ પડે. સકોરું મને આપ્યું તારે 1800 કરવા છે.
1865, કિરીટ રસિક.
મનસુખભાઈ પેદલ સાહેબ, બે બાજુ. મનસુખભાઈ પેદલ. ભાઈ, 1600. ભાઈ, 1600 રૂપિયા, 1600 રૂપિયા, 1600. હાલ હાર્દિક, 1600. 1500 હાલ. ભાઈ, 1500 રૂપિયા, 1500. 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1600. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1700. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50. ભાઈ, 1750 રૂપિયા, 50 રૂપિયા લખવાના.
1750. આરવી કરજે.